છોટાઉદેપુર: ભારત જોડો યાત્રા અંગે કોંગ્રેસ નેતા અમિત ચાવડાનું નિવેદન. ગુજરાતના ભારત જોડો યાત્રા માર્ચ મહિનામાં પ્રવેશ કરશે. ભારત જોડો ન્યાય યાત્રાને લઈ દરેકમાં ઉમંગ ઉત્સાહ. રાહુલ ગાંધીએ સમગ્ર વિશ્વને નફરત છોડો ભારત જોડોનો નારો આપ્યો છે. પ્રેમ, એકતા, ભાઈચારાના સંદેશ આપ્યો અને આખો દેશ તેમની સાથે જોડાયો છે. ભારત જોડો યાત્રામાં સામાન્ય લોકના હક અધિકાર અને ન્યાયની લડત માટે સૌ લોકો રાહુલ ગાંધી ગુજરાતમાં આવશે ત્યારે તેઓ તેમની સાથે જોડાશે. Rehan Patel, GTV news, Chhota Udepur.
રાહુલજીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. દેશના લોકોના હક અધિકારની લડાઈ લડવાના સંકલ્પ સાથે જેની જેની પર અત્યાચાર થાય છે, શોષણ થાય છે, અન્યાય થાય છે, એ તમામ લોકોને ન્યાય આપવાના ધ્યેય સાથે ભારત જોડો ન્યાય યાત્રા ચૌદ જાન્યુઆરી મણિપુરથી શરૂ કરવામાં આવી છે અને ગુજરાતમાં પણ આ ભારત જોડો ન્યાય યાત્રા માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં પાંચ દિવસ માટે આવવાની છે. ત્યારે આજે અમારા કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનો, અમારા પૂર્વ પ્રમુખ આદરણીય જગદીશભાઈ, અમારા પૂર્વ વિપક્ષના નેતા માન્ય સુખરામભાઈ, અમારા રાજ્યસભાના સાંસદ માન્ય નારાયણભાઈના તમામ આગેવાનો આજે ભારત જોડો ન્યાય યાત્રાનો જે ગુજરાતનો રૂટ છે એનો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. જિલ્લે જિલ્લે અમારા આગેવાનો, કાર્યકરો, સ્વૈચ્છિક સંસ્થાઓને મળી રહ્યા છે. એ દરેકમાં એક ઉમંગ છે, ઉત્સાહ છે કે જે રીતે રાહુલજીએ ભારત જોડો યાત્રા દ્વારા સમગ્ર વિશ્વને નફરત છોડો ભારત જોડોનો નારો આપ્યો, પ્રેમ, એકતા, ભાઈચારા, સદભાવનો સંદેશ આપ્યો અને આખું દેશ એમની સાથે જોડાયું. એ જ રીતે આ ભારત જોડો ન્યાય યાત્રામાં પણ સામાન્ય લોકોના હક અધિકારને ન્યાયની લડત લડવા માટે સૌ લોકો જ્યારે રાહુલજી ગુજરાતમાં આવશે ત્યારે એમની સાથે જોડાવા માટે તત્પર છે. ખૂબ સારા ઉત્સાહ સાથે તૈયારીઓ ચાલી રહી.